હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તમે બધા મજામાં જશો દોસ્તો. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો દોસ્તો, આપણે લગ્નમાં ગયા હતા, તો ત્યાંથી આપણે આવી ગયા છીએ અને આજે જવાનું છે દોસ્તો અમારે sugala. તો પહેલા તો મારા માસીના ઘરે જવાનું છે, ત્યાં રાત રોકાય અને સવારમાં વહેલા નીકળવાનું છે sugala જવા માટે. તો બની રહેજો વિડીયોની અંદર, તમને બતાવીશ આગળ. તો ચાલો દોસ્તો, આપણે ફટાફટ નીકળીએ.
તો પાર્થિકભાઈ ટોમેટો વેફર ચાલુ કરી છે ખાવાની. આ બધા જયદીપ પણ આવી ગયા છે, આપણા મારા પટેલ છે, આ વિનાભાઈના પણ પટેલ છે. આ અમારા મોટો ભાઈ ગોપાલ. This is a Babla. Babla ખાઈ રહ્યા છે અને આપણો આર્મી મેન નૈતિક ભાલિયા પણ આપણી જોડે જોડાઈ ગયેલા છે. અમે Sugala Khodiyar ma na દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. સો આગળ બન્યા રહેજો તમે. હાલો ચડો ચડો ભાઈ ચડો હવે ચાલો.
હવે બધા નાસ્તો પાણી કરીને હવે બધા ટેમ્પોમાં બેસવાની તૈયારી કરી. આ શ્રી ખોડિયારમાં sugala મંદિર ને દોસ્તો, અમે બધા આવી ગયા છે sugala ખોડિયાર મને લાપસી કરવા. અને જો તમને બતાવું કે અહીંયા હવે બધા આરામ કરી રહ્યા છે.
તો આપણે sugala દોસ્તો અહીંયા ખોડિયારમાં દર્શન કરવા માટે આવી ગયા છીએ અને હવે આપણે અંદર જઈએ. હવે આપણે માતાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. તો માતાજીના દર્શન કરીને દોસ્તો જો અહીંયા તમે કે ધરાની બાજુમાં જ તે માતાજીનું મંદિર છે અને માતાજીનું દર્શન કરી લઈએ આપણે બધા. તો જો અહીંયા માતાજીની મૂર્તિને એવું બધું છે. અને આ સાઈડ દોસ્તો માતાજીનો ધરો આવેલો છે. જો દોસ્તો સામે મગર દેખાય છે, અહીંયા તમને મગર દેખાતી છે દોસ્તો. જો તો બધા દર્શન કરી લઈએ. આ ખોડિયારમાંનો ધરો છે, તો સામે મગર દેખાય છે.
એને ચશ્મા પહેરવા પડશે.
એવો સામે છે દોસ્તો મગર દેખાય છે. અને ધરાની અંદર જો દોસ્તો કેટલા બધા માછલા ને એવું છે, મોટા મોટા માછલા. અને અહીંયા બધા દોસ્તો જો હવે બધા મમરા ને એવું બધા નાખે છે, અલગ અલગ જે માછલા ખાવા માટે આવે છે. તમે જુઓ કે બહુ મોટા મોટા દોસ્તો અહીંયા માછલા છે આ ધરાની અંદર. અને અહીંયા બધા બહુ બધા માછલા છે, જુઓ લાડ બધા એવા માછલા છે આ ધરાની અંદર. અને અહીંયા બધા જે ઉપરથી બધા આવે છે દર્શન કરવા માટે, તો એ બધા લોકો માછલીઓને પણ કંઈ ને કંઈ નાખે છે. લાપસી થઈ ગઈ છે દોસ્તો તૈયાર, અને હવે આપણે માતાજીને જવાનું કરવા માટે જવાનું છે, તો ચાલો જઈએ. આપણે દોસ્તો હવે અહીંયા માતાજીને જવાનું કરવા માટે આવી ગયા છે બધા. તો જો તમને બતાવું, જો અહીંયા બધા માતાજીને જવાનું કરવા માટે આવી ગયા છે.
તો માતાજીના દર્શન ને એવું બધું કરીને દોસ્તો હવે આપણે જઈ રહ્યા છીએ ઘર બાજુ. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં દોસ્તો, ત્યાં સુધી.